વિશ્વાસની સરકાર તો કઈ રીતે કહી શકાય? વાયદા પર વાયદા આપીને વિશ્વાસ તોડે છે. અરે મને શરમ આવે છે, એક નંબરની જુઠ્ઠાણું સરકાર છે. નહીં ખોટી શું કરીને બતાવ્યું? પહેલી તારીખની ભરતી હતી, ભરતી તો આવી નહીં, એટલે તો આંદોલનમાં સર્કસમાં જોડાયા છે. સર્કસ નેતા તો ત્યાં બેઠો બેઠો ખાલી ફાંકા મારે છે.
સર્કસનો નેતા કોણ છે?
અરે મોદીજી આપણો.
જો ભાજપ સરકાર પાર્ટી નમાલી જશે ને એમના નેતાઓ નમાલા જશે તો કાયમી શિક્ષકની ભરતી ગુજરાતમાં ક્યારેય નહીં આવે. પરંતુ ભાજપ સરકારને કાયમી શિક્ષકોની ભરતી કરવી જ નથી. ફક્ત ને ફક્ત એમને એમની ખુરશીથી અને એમને એમના પાવરથી અને સત્તાથી મતલબ છે. કાયમી શિક્ષકોથી કોઈ મતલબ નથી. બાળકો સાથે એમને કોઈ લેવા દેવા નથી અને પોલિટિક્સ કરે છે અમારી સાથે. જ્યારે મુખ્યમંત્રીએ જાહેર કરેલ કે અમે 24,700ની ભરતી કરીશું, ત્યારે ખરેખર અમને એમ થયું કે હવે આ બીજેપી સરકાર, ગુજરાત સરકાર એક વચન તો પૂરું કરશે. આ ચોખ્ખું સાબિત કરે છે કે ભાજપ સરકારની દાનત નથી કાયમી શિક્ષકોની ભરતી કરવાની. નોટિફિકેશનની જાહેરાત કરવામાં કાંટા શું વાગે છે ને એ નથી ખબર પડતી. મુખ્યમંત્રીને શરમ આવી જોઈએ. એ એક મુખ્યમંત્રી છે, બીજાની માં, દીકરીઓ, બેનને આવી રીતે રસ્તા ઉપર લાવવા મજબૂર કરે છે. પોતાની મા, બેન, દીકરીઓ સાથે આવો જ વ્યવહાર કરતા હશે જો અમારી સાથે વ્યવહાર કરે છે? શરમ આવી જોઈએ તમને. તમે કોઈ દારૂ પીતા સડક છાપ વ્યક્તિ નથી, તમે મુખ્યમંત્રી છો.
આ બધા જ વાયદાઓ કે બધા જ નારાઓ જે છે પોકળ સાબિત થયા છે. બેટી બચાવો બેટી પઢાઓ હોય કે નારી સશક્તિકરણ હોય કે નારી વંદના હોય કે મહિલા સશક્તિકરણની વાત હોય, તમે જોઈ શકો છો આ જ બધી આપણી નારીઓ છે અને એ જ નારીઓને આજે રોડ ઉપર આવી અને પોતાની વાત રજૂ કરવી પડે છે, કેમ કે કોઈ સાંભળવા તૈયાર નથી. ન અધિકારીઓ, ન નેતાઓ, ન પ્રતિનિધિઓ, કોઈ પણ સાંભળવા તૈયાર નથી.
આજે ગાંધીનગર ખાતે જે પહેલા ઉમેદવારોએ આંદોલન કર્યા હતા કાયમી ભરતીને લઈને, ત્યારે મુખ્યમંત્રીની મોટી બેઠક મળી હતી અને ત્યારબાદ મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવ્યું હતું કે 1 સપ્ટેમ્બરના રોજ જાહેરાત બહાર પાડવામાં આવશે, પરંતુ કાયમી શિક્ષકોની જે ભરતીની જાહેરાત હતી તે બહાર નહીં પાડતા આજરોજ ફરીવાર આજે TET pass ઉમેદવારો છે તે આંદોલન કરવા માટે અને આવેદનપત્ર આપવા માટે તૈયાર થયા છે. આપણે તેમને જ પૂછીએ, શું માંગ છે તમારી?
અમે કાયમી શિક્ષકની ભરતી માટે માંગ કરવા અહીંયા આવ્યા છીએ. સરકારે જે વાયદા પ્રમાણે જે કેલેન્ડર, ભરતી કેલેન્ડર ડિક્લેર કર્યું હતું, જેમાં 1 સપ્ટેમ્બરે એ લોકોએ 11-12ની ભરતી ડિક્લેર કરવાની વાત કરી હતી, પણ નોટિફિકેશન હજુ સુધી જાહેર થયું નથી. આજે જ્યાં સુધી નોટિફિકેશન જાહેર નહીં થાય ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી.
બેન, આજે એક ટેટટાટના ઉમેદવાર તરીકે, ભાવિ શિક્ષક તરીકે 1 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ નિમિત્તે જ્યારે ગુજરાતના જે ભાવિ શિક્ષકો છે તેને રોડ પર આવવું પડે, બહુ જ શરમજનક વાત કહેવાય. શા માટે તમે રોડ પર આવ્યા છો? શું માંગ છે તમારી?
શિક્ષણ મંત્રીએ અમને વાદો આપેલો, મુખ્યમંત્રીએ અમને કીધેલું કે અમે 24,700ની ભરતી કરીશું. ભરતી તો દૂરની વાત છે, પરંતુ નોટિફિકેશન પણ જાહેર કરેલ નથી. અમારી એક જ માંગ છે કે 1 થી 12 ધોરણમાં કાયમી શિક્ષક માટેની ભરતીનો નોટિફિકેશન જાહેર કરો. તમે તમારું વચન પાળો ભરતી કરીને.
બેન, જો આ સરકાર હજી જાહેર નહીં કરે તો આગળની શું રણનીતિ છે તમારી?
આંદોલન ચાલુ રહેશે. જ્યાં સુધી કાયમી ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. અમે લડત આપીશું અને આંદોલન કરતા રહીશું.
જી, તો આ TET-TAT ઉમેદવારો હતા જેમના દ્વારા કહેવામાં આવે છે કે જો હજી આ સરકાર દ્વારા અમને ભરતીની જાહેરાત નહીં કરી દેવામાં આવે તો અમે હજી પણ આંદોલન ચાલુ રાખીશું. આપણે આગળ પણ પૂછીએ, આ ક્યાં આંદોલન ચાલુ રાખીશું જો તમને સરકાર દ્વારા જાહેરાત નહીં કરવામાં આવે તો? સરકાર દ્વારા જાહેરાત નહીં આપવામાં આવે તો ક્યાં સુધી આંદોલન ચાલુ રાખીશું?
આંદોલન જ્યાં સુધી જાહેરાત ના કરે, પરિપત્ર જીઆર ના બહાર પડે ત્યાં સુધી અમારું આંદોલન યથાવત જ રહેશે.
હાલ ક્યાં ક્યાં શિક્ષકોની ભરતીની માંગ કરી રહ્યા છો તમે?
અત્યારે હાલના અંદર 6 થી 8, 9, 10 અને 11, 12ની અમને નોટિફિકેશન આપી હતી કે પહેલી સપ્ટેમ્બરના રોજ અમે નોટિફિકેશન બહાર પાડશું, પણ આજે 5 સપ્ટેમ્બર થઈ ગઈ છે તો છતાંય એમને નોટિફિકેશન બહાર પાડી નથી. તો અમારું એટલું જ છે કે ઝડપથી આ નોટિફિકેશન બહાર પાડો અને ભરતી તત્પરે અને સત્વરે થાય.
યુવરાજસિંહ, શું માંગ સાથે આજે ફરીવાર શિક્ષકો ગાંધીનગરના રોડ પર ઉતર્યા?
ખાસ કરીને શિક્ષક છે એ હંમેશા શાળામાં શોભે, શિક્ષક ક્યારે સડક ઉપર ન શોભે. પરંતુ ગુજરાતની કેવી વાસ્તવિકતા છે કે ગુજરાતની મજબૂરી છે કે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીએ ગુજરાતના ભાવિ શિક્ષકોને રોડ ઉપર અત્યારે કરી દીધા છે. કેમ કે આ શિક્ષક જ્યારે જાહેરાત થઈ ત્યારે પ્રવક્તા મંત્રીએ, શિક્ષણ મંત્રીએ અને મુખ્યમંત્રીએ અપડેટ આપી હતી કે તમારી 1 ઓગસ્ટ, 1 સપ્ટેમ્બરના રોજ તમારી ભરતી કરવામાં આવશે, પરંતુ આજે 5 સપ્ટેમ્બર છે કે હજી સુધી કોઈ નોટિફિકેશન સુદ્ધા જાહેર કરેલ નથી. એટલા માટે આજે વિદ્યાર્થીઓ રોડ ઉપર ઉતરી અને પોતાની માંગણી અને પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. આજે શિક્ષક દિવસ છે અને બધા જ નેતાઓ 161 પ્લસ અલગ અલગ જે નેતાઓ છે બધા જ આજે વાત કરી રહ્યા છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર. આજે વાત થઈ છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય નિર્માણ ઉસકે ગુરુ ગોદ में પડતે. તો આજે આ શિક્ષકોને જોઈ લે કે પ્રલય અને નિર્માણ લાવવાની એનામાં તાકાત છે. આજે આ ધરાતલ ઉપર જે વાસ્તવિકતા છે એ બતાવીશું અમે. કેમ કે આજે ફક્ત અમારી એટલી જ વાત છે કે તમે કાયમી શિક્ષકોની ભરતી કરો, તમે જે જાહેરાત કરી છે જાહેરાત પૂરી કરો. આ દોગલાપણું એ અમને નહીં ભાવે. અમે માગીએ છીએ કાયમી શિક્ષકોની ભરતી. તમે અમારી સાથે રમત રમશો તો અમને નહીં ભાવે, પછી આગળ ભોગવવા માટે તમે પણ તૈયાર રહેજો.
યુવરાજસિંહ, જે ભાજપ સરકાર છે તે એવું કહે છે કે અમે બધાનું સાંભળીએ છીએ, અમે ખૂબ જ સંવેદનશીલ છીએ અને બેટી પઢાઓ બેટી બચાવો જેવા નારા આપે છે, ત્યારે બેટી પઢીને જ્યારે બહાર પાસ થાય છે ત્યારે તેમને આવી રીતે રસ્તા પર ઉતરવું પડે છે. શું કહેશો આ સરકારની મુદ્દે?
આ બધા જ વાયદાઓ કે બધા જ નારાઓ જે છે પોકળ સાબિત થયા છે. બેટી બચાવો બેટી પઢાઓ હોય કે નારી સશક્તિકરણ હોય કે નારી વંદના હોય કે મહિલા સશક્તિકરણની વાત હોય, તમે જોઈ શકો છો આજ બધી આપણી નારીઓ છે અને એ જ નારીઓને આજે રોડ ઉપર આવી અને પોતાની વાત રજૂ કરવી પડે છે. કેમ કે કોઈ સાંભળવા તૈયાર નથી, ન અધિકારીઓ, ન નેતાઓ, ન પ્રતિનિધિઓ, કોઈ પણ સાંભળવા તૈયાર નથી. એટલે આજે રોડ ઉપર આવી અને પોતાની વેદના એ વ્યક્ત કરી રહ્યા છે. આ બધું જ પોકળ છે. ગુજરાતની એવી વાસ્તવિકતા એ છે કે જ્યાં સુધી રોડ ઉપર ખસેડાય નહીં ત્યાં સુધી એને સાંભળવા નથી આવતા.
તો આ યુવા નેતા Yuvraj Singh તેમના દ્વારા કહેવામાં આવે છે કે ભાજપના જે બધા જ બેટી બચાવો બેટી પઢાવાનો અને સંવેદનશીલ સરકારના નારા છે તે પોકળ સાબિત થયા છે, કારણ કે આજ રોજ આ શિક્ષકોને રોડ પર ઢસડાવવું પડે છે. Bureau report, Gandhinagar. આજે ગાંધીનગર ખાતે જે ગુજરાતના ભાવિ શિક્ષકો છે તે ફરીવાર આંદોલન માટે શા માટે મજબૂર બન્યા છે તે માટે આપણે અહીંના જ જે એક ટેટ ટાટના ઉમેદવાર છે તેમની સાથે ચર્ચા કરીશું કે બેન, શા માટે આજે તમારે અહીંયા આવવું પડે છે? આજે શિક્ષક દિન નિમિત્તે, જ્યારે શિક્ષક દિન હોય છે ત્યારે જ આ ગુજરાતની અંદર શિક્ષકોને રસ્તા પર આવવું પડે છે, શા માટે આવવું પડે છે?
અરે મૃદુ અને મક્કમ સરકાર છે, મૃદુ અને મક્કમ સરકાર, થોડી શરમ કરો. શિક્ષક 9 સપ્ટેમ્બરના શિક્ષક દિનના નિમિત્તે રોડ ઉપર આવ્યા છીએ. શિક્ષક મારે ભૂપેન્દ્ર દાદાને એટલું જ કહેવું છે કે તમારામાં થોડી પણ શરમ હોય તો શિક્ષકોની ભરતી કરો અને પોતે મૃદુ અને સક્ષમ સરકાર છે એવું સાબિત કરી બતાવો. બેટી પઢાઓ બેટી બચાવો કાર્યક્રમો ચાલે છે, બેટી પઢી પણ જાય છે, લખી જાય છે, પણ પત્ર શાનાથી લખે? પત્ર શીખવાડવા વાળો શિક્ષક હોવો જોઈએ ને. પત્ર વ્યવહાર કરવા માટે, શીખવા માટે શિક્ષક પણ હોવો જોઈએ. શિક્ષક જ નથી તો બાળકો પત્ર કેવી રીતે લખશે એ વિચારો.
બેન, આમ તો ભાજપ સરકાર છે એવું કહેવાય છે કે ખૂબ જ સંવેદનશીલ સરકાર છે, ભરોસાની ભાજપ છે, જેણે બેટી બચાવો બેટી પઢાઓનો નારો પણ આપ્યો છે. શું કહેશો તમે એ મુદ્દે?
આ વિશ્વાસની સરકાર તો કઈ રીતે કહી શકાય? વાયદા પર વાયદા આપીને વિશ્વાસ તોડે છે. અરે મને શરમ આવે છે, એક નંબરની જુઠ્ઠાણું સરકાર છે. બસ કશું જ નથી, કશું જ નથી, કશું જ નથી.
બેન, જે નરેન્દ્ર મોદી છે તે કહે છે કે અમારી ભાજપ સરકાર છે, જે તે કહે છે એ કરીને બતાવે છે, શું વાત સાચી લાગે છે તમને?
નહીં, ખોટી શું કરીને બતાવ્યું? પહેલી તારીખની ભરતી હતી, ભરતી તો આવી નહીં, એટલે તો આંદોલનમાં સર્કસમાં જોડાયા છે. સર્કસ નેતા તો ત્યાં બેઠો બેઠો ખાલી ફાંકા મારે છે.
સર્કસનો નેતા કોણ છે?
અરે મોદીજી આપણો.
બેન, જે નરેન્દ્ર મોદી છે તેના દ્વારા કહેવામાં આવે છે કે બેટી પઢાઓ બેટી બચાવો, હાલ તો જે છે તે બેટીઓને પઢાવવાની વાત કરે છે, પણ બેટીઓ પડે છે ત્યારે તેમને નોકરી નથી મળતી, ત્યારે શું કહેવા માંગશો તમે સરકારને?
બસ નોકરી મળતી નથી સરકારને, મારે એટલું જ કહેવું છે, એમને નમ્ર વિનંતી છે. અમે બેટીને તમે કન્યા કેળવણીની શરૂઆત કરી, તમે પ્રવેશ ઉત્સવ કર્યા, તમે નમો લક્ષ્મી જેવી તમે સુવિધા આપો છો ભણવા માટે, અમે ભણી ગયા, એ સુવિધાનો અમે ઉપયોગ સારી રીતે કર્યો, અમે ભણી પણ ગયા, બરાબર. પણ હવે અમને શિક્ષિત બને, અમે લાયકાત મેળવી છે, એમની આપેલી અનુસાર એમને જે આપેલી ભરતી અનુસાર અમે પરીક્ષાઓ પણ પાસ કરી છે, તો અમને શિક્ષક તરીકેની અમને નિમણૂક અપાવે, બસ એટલું જ કહેવું છે.
બેન, આ આંદોલનમાં તમને હજી પણ જો જાહેરાત નહીં આપવામાં આવે તો આ આંદોલન ક્યાં સુધી ચાલુ રાખીશું?
જ્યાં સુધી નિમણૂક, જ્યાં સુધી જાહેરાત ઓફિશિયલ જાહેર ન થાય ત્યાં સુધી અમે અહીંયા ગાંધીનગરમાં અમારું ઘર બનાવીશું.
બેન, હમણાં પોલીસ વાળા જે છે તે તમારી અટકાયત કરી લેશે, તમને પકડી લેશે, ત્યારબાદ શું ફરીવાર આંદોલન કરીશો તમે?
હા, ફરીવાર આંદોલન જ કરીશું. આંદોલન એક જ ઉપાય છે, ક્યાં કોઈની કોઈ સાંભળે છે? આંદોલન કરીએ ત્યારે તો સરકાર સાંભળે છે.
આંદોલન સાંભળતી હોય તો અહીંયા આંદોલન કરવા થોડું અમારે અહીંયા ઘસડવું પડે.
જ્યારે મુખ્યમંત્રીએ જાહેર કરેલ કે અમે 24,700ની ભરતી કરીશું, ત્યારે ખરેખર અમને એમ થયું કે હવે આ બીજેપી સરકાર, ગુજરાત સરકાર એક વચન તો પૂરું કરશે, 24,700ની ભરતી જાહેર કરી નાખશે. પરંતુ 1/9 તારીખ જતી રહી છે અને ભરતી જાહેર કરેલ નથી. આ ચોખ્ખું સાબિત કરે છે કે ભાજપ સરકારની દાનત નથી કાયમી શિક્ષકોની ભરતી કરવાની. જો ભાજપ સરકારની કાયમી શિક્ષકોની ભરતી કરવાની દાનત હોત ને તો અત્યારે નોટિફિકેશન બહાર આવી ગયું હોત, પરંતુ ભાજપ સરકારને કાયમી શિક્ષકોની ભરતી કરવી જ નથી. ફક્ત ને ફક્ત એમને એમની ખુરશીથી અને એમને એમના પાવરથી અને સત્તાથી મતલબ છે. કાયમી શિક્ષકોથી કોઈ મતલબ નથી. બાળકો સાથે એમને કોઈ લેવા દેવા નથી અને પોલિટિક્સ કરે છે અમારી સાથે. 6 વર્ષ પછી એક્ઝામ લીધી છે, 3 વર્ષ સુધી ભરતી ના કરે તો એક ઉમેદવારને 8 વર્ષથી બગાડી નાખે, 8 વર્ષ એમને પગાર ઓછો દેવો પડે. આ એક જાતનું પોલિટિક્સ છે અમારી સાથે.
બેન, અત્યારે જે આ વિસ્તાર છે, આ જગ્યા છે તે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. થોડી વાર પછી કદાચ તમારી અટકાયત પણ થશે, પરંતુ શું તમે એ પછી પણ આ આંદોલન છે તે ચાલુ રાખીશો?
હા, અમારું આંદોલન ચાલુ રહેશે. જ્યાં સુધી મુખ્યમંત્રી જાહેર નહીં કરે કે નોટિફિકેશન ક્યારે આવશે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. સર, મુખ્યમંત્રીએ કીધું હતું કે અમે ભરતી કરીશું, તો શું કામ નોટિફિકેશનની જાહેરાત નથી કરતા? એમને નોટિફિકેશનની જાહેરાત કરવામાં કાંટા શું વાગે છે ને એ નથી ખબર પડતી. મુખ્યમંત્રીને શરમ આવી જોઈએ કે એક મુખ્યમંત્રી છે, બીજાની માં, દીકરી, બેનને આવી રીતે રસ્તા ઉપર લાવવા મજબૂર કરે છે. પોતાની મા, બેન, દીકરીઓ સાથે આવો જ વ્યવહાર કરતા હશે જો અમારી સાથે વ્યવહાર કરે છે. શરમ આવી જોઈએ તમને. તમે કોઈ દારૂ પીતા સડક છાપ વ્યક્તિ નથી, તમે મુખ્યમંત્રી છો. તમે તમારા હોદ્દાની તો શરમ કરો, તમારી શરમ ના કરો તો કાંઈ નહીં. અને તમારામાં વેદ હોય તો કાયમી શિક્ષકની ભરતીની જાહેરાત કરો. અમારી સાથે રમત રમવાનું બંધ કરો, અમારા સપનાઓ સાથે રમત રમવાનું બંધ કરો, અમારી સાથે પોલિટિક્સ કરવાનું બંધ કરો, ઠેઠ પાસ ઉમેદવારો સાથે અન્યાય કરવાનો બંધ કરો અને કાયમી શિક્ષકની ભરતી નોટિફિકેશન જાહેર કરો.
બેન, જે આપણા મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તે ખૂબ જ મૃદુ અને જે છે તે માનવામાં આવે છે, પરંતુ હાલ આપણે જોઈએ કે જે સ્ટુડન્ટો સાથે વ્યવહાર કરવામાં આવે છે, પોલીસ દ્વારા વ્યવહાર કરવામાં આવે છે, ભાજપની સરકાર દ્વારા વ્યવહાર કરવામાં આવે છે, એના વિશે શું કહેશો આપ?
મુદ્દુ અને મકમ તો એને કહેવાય જે પોતાના શબ્દોનું પાલન કરી શકે, એને મુદ્દુ અને મકમ અને સારી વ્યક્તિ કહેવાય. જે લોકો પોતાના શબ્દોનું પાલન નહીં કરી શકતા એને નમાલી વ્યક્તિ કહેવાય. હવે મુખ્યમંત્રીએ જોવાનું છે કે કઈ વ્યક્તિ છે, સારી વ્યક્તિ છે કે નમાલી વ્યક્તિ છે. જો સારી વ્યક્તિ હશે તો કાયમી શિક્ષકની ભરતી નોટિફિકેશન જાહેર કરશે અને જો ભાજપ સરકાર પાર્ટી નમાલી જશે ને એમના નેતાઓ નમાલા જશે તો કાયમી શિક્ષકની ભરતી ગુજરાતમાં ક્યારેય નહીં આવે.
બિલકુલ, તો આ જે ટેટટાટ ઉમેદવાર હતા તેમના દ્વારા કહેવામાં આવે છે કે જો ભાજપ સરકાર એ નમાલી સરકાર નહીં હોય તો તેમને કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત બહાર કરવી જોઈએ. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન કિરીટ રાઠોડ સાથે કલ્પેશ ચાવડા, ગાંધીનગર.